સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજુરી ચેમ્બરમાં કેડી કેર હોમિયોપેથી ક્લિનિક આવેલી છે, જેમાં ડોક્ટર અયાઝ ઘોઘારી પ્રેક્ટિસ કરે છે. તેમના ક્લિનિકમાં ગત 1 જાન્યુઆરીના રોજ 45 વર્ષના શહેનાઝ બાનો ગળામાંથી ભોજન નીચે ન ઉતરવા અને વીકનેસ અનુભવતા હોવાની ફરિયાદ લઈને આવ્યા હતા. સીડી પચીગર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર એવા ડોક્ટર અયાઝ તેની હિસ્ટ્રી લઈ રહ્યા હતા. એ દરમિયાન જ શહેનાઝ બાનો ઢળી પડ્યા હતા. મહિલા અચાનક ઢળી પડતા ડોક્ટર અયાઝે તેણીનું બીપી માપવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ દરમિયાન જ મહિલા ટેબલ પરથી પણ નીચે પડી ગઈ હતી. આંખોના ડોળા ઉપર ચડી ગયા હતા. આથી ડોક્ટર અયાઝે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેને સીપીઆર આપવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરી તેને ભાનમાં લાવવામાં આવી હતી. ડોક્ટર અયાઝે કહ્યું કે પ્રાથમિક સારવાર આપ્યા બાદ અમે લોહીના રિપોર્ટ કરાવ્યા હતા. કાર્ડિયાક એરેસ્ટ જેવું લાગ્યું હતું, જેથી અમે રિપોર્ટ લખી આપ્યા હતા. જોકે આર્થિક રીતે નબળો પરિવાર છે, તેણીનો પતિ રિક્ષા ચલાવે છે, જેથી તેમણે એ રિપોર્ટ ન હતા કરાવ્યા. જોકે હાલ અમે દવાઓ આપી છે, જેના આધારે તેણીની તબિયત સાધારણ હોવાનું જાણવા મળે છે.